ભચાઉમાં કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાનો રોડ શો યોજાયો. ઠેર ઠેર વિનોદ ચાવડાનું અભિવાદન કરવામાં આવ્યું અને "વિનોદ ચાવડા, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ" એના નારા લાગ્યા. સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ ભચાઉ શહેર ખાતે લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડાના ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, આગેવાનો આ રોડ શોમાં જોડાયા હતા. લોકોનું અભિવાદન ઝીલી લોકો વિનોદ ચાવડાથી ગદગદિત થઈ ગયા હતા અને પાંચ લાખથી વધુ જંગી લીડથી વિજય આપવા માટે સૌ નિર્ધાર કરવામાં આવ્યો હતો. મુખ્ય મુખ્ય બજારમાં આ રોડ શો ફર્યો હતો, જ્યાં વિનોદ ચાવડાનું અભિવાદન ઝીલવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિનોદ ચાવડાની સાથે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ તાલુકાના પ્રમુખ વાઘજીભાઈ છાંગા, વિકાસભાઈ રાજગોર, રાજેન્દ્રભાઈ ઠક્કર, મહેન્દ્રસિંહ જાડેજા, આઈજી જાડેજા, ગંભીરસિંહ જાડેજા, અર્જણભાઈ રબારી, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, જિલ્લા ભાજપના મહામંત્રી ધવલ આચાર્ય સહિતના મહાનુભાવો આ રોડ શોમાં જોડાયા હતા અને "વિનોદભાઈ તુમ આગે બઢોના નારા લગાવવામાં આવ્યા હતા. મેઇન બજારમાં આ રોડ શો સમાપ્ત થઈ થયો હતો અને પોલીસ દ્વારા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.